સ્વાગત છે તમારું.
મિની બોગ આમ ઊભો હોય, આડો ના હોય.
આપણે આડો આ બ્લોક થઈ જાય ઉમાં છે ને ભાઈ, કલાક નથી ભરાતી. હા, આ ગાજરનું ગાડું ભરી લીધું.
આમાં ભરા મિની.
હવે જવું હે વાડી ઘેરે,
ઘેરે, વાડીથી ઘેરે એમ કેવું
વાડીથી ઘેરે જવું હવે.
ભૂલાઈ ગઈ.
હા, ને ભૂલાઈ ગયું તો આમાં છે ને ભાઈ, નવા નવા સમજી લ્યો ડ્રાઈવર હોય એટલે ભૂલાઈ જાય.
સોરી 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 સોરી. અમે સાંભળા ને જેટલે ગમે ત્યાં લહરી જાય.
હા, એ તો બધાની સાંભળવાની જ હોય. અને આ ગાડી તૈયાર થઈ ગઈ ને આવી ગયા બધું.
લોખંડ ને કોઈ ના
હવે ગાડું લઈ હઈ
જરાક આમ લઈ લે.
બધું આવી ગયા. ગાડી આમ લઈ લેજે ભાઈ, બધું છે સીધા. જો ગાડું ભરાઈ ગયું છે, નીકળી ગયા ગામમાં. ગામમાં જવું ને સંદીપ ઘેરે?
ગામમાં ઘેરે.
હા, અહીંથી ગાજરનું ગાડું ભરીને નીકળી ગયા ભાઈ ગામમાં.